આજે અમે તમને બતાવશું કે લોકેશનના બેઝિસ પર બાયલીડ્સને કેવી રીતે ફિલ્ટર કરી શકીએ છીએ. સૌ પ્રથમ તમારા IndiaMART સેલર પેનલ પર લોગિન કરો. પછી લેફ્ટ સાઇડ પર આપેલા ટેબ્સમાં આપેલ બાય લીડ ટેબ પર ક્લિક કરો. અહીં તમને રિલેવન્ટ લીડ્સ અથવા રિસન્ટ લીડ ટેબમાં લોકેશનનું ફિલ્ટર મળશે. આ ફિલ્ટરથી તમે ચેક કરી શકો છો કે તમારે કયા સિટી, સ્ટેટ અથવા કન્ટ્રીની બાયલીડ્સ જોવી છે. જ્યારે તમે લોકેશન બોક્સને જોશો ત્યારે હોમ સિટી શો થશે, જેમ કે આ કેસમાં નોઈડા શો થઈ રહ્યું છે, તો તમે આને સિલેક્ટ કરીને તમારી હોમ સિટીની તમામ બાયલીડ્સ જોઈ શકો છો. અહીં તમારું હોમ સ્ટેટ પણ શો થશે, જેમ અહીં હોમ સ્ટેટ ઉત્તર પ્રદેશ છે. તમે હોમ સ્ટેટ અથવા તેના નિયરબાય સ્ટેટ્સનું ઓપ્શન સિલેક્ટ કરીને બાયલીડ્સ જોઈ શકો છો. એ જ રીતે જો તમે ફોરેન બાયલીડ્સ જોવા માંગતા હોવ તો તે ફિલ્ટર તમે અહીં જ એપ્લાય કરી શકો છો. જો તમે કોઈ સ્પેસિફિક સિટી, સ્ટેટ અથવા કન્ટ્રીની બાયલીડ્સ જોવા માંગતા હો તો તમે સર્ચ બોક્સમાં તે જગ્યાનું નામ લખી ત્યાંની બાયલીડ્સ જોઈ શકો છો. આ રીતે તમે કોઈપણ લોકેશનની બાયલીડ્સને ફિલ્ટર કરી શકો છો.